જાફરાબાદી પાડો જોવો ભાઈ, સુતેલો છે. જો ભાઈ, કાળો નાગરાજ તમને બતાવી ગયો છે ભાઈ, કાંઈ ન ઘટે. જોવો, બંની ભેંસ ભાઈ, બાર લીટર દૂધ આપે. જોવો તમે ભાઈ, કાંઈ ઘટે નહીં, બ્લેક હો. હા હા, જોઈ શકો છો ભાઈ, એનું માથું જોવો તમે ખાલી, એની સાઈઝ, આનો કલર જોવો ભાઈ, એકદમ વ્હાઈટ છે, ચમકે છે ભાઈ, કાંઈ ઘટે નહીં. બંની પાડો ભાઈ, બાજપો નામ છે, બાજપો. શિંગડા જોવો ભાઈ ખાલી તમે, કાંઈ ઘટે નહીં ભાઈ. જાફરાબાદી પાડો આવી ગયો છે ભાઈ, જોવો, દેવભૂમિ દ્વારકાનો, કાંઈ ઘટે નહીં. અઠ્યાવીસ લીટર ભાઈ દૂધ આપે છે જાફરાબાદી ભેંસ. ગજરાજ હો, કાંઈ ન ઘટે હો, નામ એવા જ ગુણ છે ને એવી જ ચકલ છે. પચીસ લીટર દૂધ આપે છે આ ભેંસ ભાઈ, જોઈ શકો છો. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે. ને ભાઈ અત્યારે આપણે સૌ tarnetar Melo બે હજાર પચીસની અંદર ને એમાં ભાઈ દર વર્ષની જેમ આ વખતે પણ પશુ પ્રદર્શન મેળો યોજાયેલ છે, જેમાં અલગ અલગ જાતની પશુ જે છે તે આવતા હોય છે. તો ભાઈ આપણને છે ને ગીર સાંઠ ને એવું જોવા મળી ગયું છે. કણખૂંટ છે જો ભાઈ, આ કંઈક નવીન નામ આવ્યું. જો કાબરો કલરનો છે ભાઈ, અને ભાઈ આપણે અમરેલીનો છે, બગસરા અમરેલીનો જો. અને અહીંયા આજે બધે છે ને ખાલી છે, અહીંયા આજે પશુ આવવાના છે ને બાકી છે જો. અને હવે ભાઈ આપણે છે ને શરૂઆત થઈ જાય છે ભેંસથી. તો હવે હું તમને છે ને ભેંસા બતાવીશ. જો કાંઈ ન ઘટે ભાઈ, જો અલગ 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 બધી ભેંસો છે. જો એક એક ચડિયાતી બધી ભેંસો જોવા મળશે. ને અહીંયા પણ જો પશુ પ્રદર્શનના જે અધિકારીઓ હોય છે તે બધા શું કહેવાય, હજે પશુ આવેલા જ છે તો તેના નંબર ને એવું બધું ડિટેલ આપે છે. જો બાકી આ રીતના પશુ છે. હાલો બન્યા રહ્યો. હવે ભાઈ છે ને કાંઈ ઘટે નહીં એવો ભાઈ ભેંસ હાલી આવે. જો મફરાબાદી પાડો ભાઈ, જાફરાબાદી, સોરી સોરી જાફરાબાદી પાડો જો ભાઈ, સુતેલો છે, કાંઈ ઘટે નહીં ભાઈ. જો અને આ ભાઈ જાફરાબાદી ભેંસ કાંઈ ઘટે નહીં, એક નંબર છે. જો ભાઈ થોડીક બ્રાઇટનેસ વધારી દઉં, કાળું છે એટલે દેખાય નહીં. જો છે જો. અને ક્યાંથી આવો આપણે? નાના લીલિયાથી, અમરેલીથી ભાઈ આવે છે. જોવો કાંઈ ઘટે નહીં, આ બધી અલગ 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 ભેંસોની ઓલાદ છે. જોવો ધ્રોલથી ભાઈ, જામનગરથી છેકથી આવે છે. આ જાફરાબાદી ખડેલી જ છે એની ઓલાદને હજી અહીંયા આવવાનું બાકી છે. ઘણા બધા એમ કહેશે ને કે ભેંસા જે આવેલા નથી, જોઈ શકો છો તમે. આ રીતનું બધું અલગ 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 ભેંસા છે. તમે ભાઈ સ્કીપ કરીને વાંચી લેજો. આ બધા જાફરાબાદી ખડેલું જ છે ને બધા અલગ અલગ ગામોથી આવતા હોય છે ને ભાઈ. વાહ, હા હા, જોઈ શકો છો ભાઈ, એનું માથું જોવો તમે ખાલી, એની સાઈઝ જોવો ને એનું ભાઈ આપણે વાત કરીએ ને તો જાફરાબાદી પાડો છે ને ભાઈ, નાગરાજ. જો ભાઈ કાંઈ ઘટે નહીં. પણ ભાઈ જાફરાબાદી પાડો જ છે, જોઈ શકો છો તમે. જામનગરથી ને બધા અલગ અલગ ડિસ્ટ્રિક્ટથી આવતા હોય છે. તમે ભાઈ સ્કીપ કરીને વાંચી લેજો ને ભાઈ. પચીસ લીટર દૂધ આપે છે આ ભેંસ ભાઈ, જોઈ શકો છો. ઉંમર છ વેતર. જોવો આ રીતની બધી ડિટેલ હોય છે ને. આપણે ભેંસુમાં ભાઈ આપણે બત્રીસ નંબરે પોગી ગયા. જોવો આમાં ઘણી બધી અલગ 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 ભેંસો છે. જોવો દેવભૂમિ દ્વારકાથી આવેલા છે. જોવો જાફરાબાદી ખડેલો છે.
ખડેલી. જો આ પણ જાફરાબાદી ખડેલી જ છે. પૂંછડીમાં પૂરા વાળ ભાઈ. ટૂંકમાં બધી એક એક નાની નાની વસ્તુ લખેલું હોય. જો આમે પૂંછડીમાં તમને પૂરા વાળ દેખાતા હશે તો આ રીતનું બધું હોય છે. જો બ્લેક કલરની જાફરાબાદી ભેંસ ભાઈ, પોરબંદરથી આવેલી છે બ્લેક કલરની ભાઈ. એકવીસ લીટર દૂધ આપે છે. જો કાંઈ ન ઘટે ને ભાઈ. આ રીતનો પાડો ભાઈ, ગજરાજ આવી ગયો છે પાછો. જોવો ગજરાજ હો, કાંઈ ન ઘટે હો, નામ એવા જ ગુણ છે ને એવી જ શકલ છે. જો અને ભાઈ આવે છે ભાઈ આપણે જુનાગઢથી, જુનાગઢ જિલ્લામાં. જોવો આ રીતનું છે બધું ને અહીંયા પણ જોવો કાંઈ ઘટે નહીં, અલગ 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 બધા પાડા ને એવું છે. જોવો જાફરાબાદી ખડેલું જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં ભાઈ. અઠ્યાવીસ લીટર ભાઈ દૂધ આપે છે જાફરાબાદી ભેંસ. ચાંદીગઢથી ભાઈ, જુનાગઢ કેશોદથી આવેલા છે ને ભાઈ. નામ શું રાખેલું છે? જાફરી ભાઈ, જોઈ શકો છો. અઠ્યાવીસ લીટર દૂધ ભાઈ એક દિવસનું કરે છે. જોવો બાકી તો જાફરાબાદી ભેંસો ઘણી બધી છે ભાઈ. જે લોકો અહીંયા હાજરમાં છે તેનું આપણે પૂછીને તમને બતાવીશું. પૂંછડી ભાઈ કુંડી, જોવો આવું બધું એક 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 આમ વિગતવાર બધા જે પોઈન્ટ હોય છે ને તે નાની નાની વસ્તુને ધ્યાનમાં રાખીને બધું લખેલું હોય છે. જોવો સોનગઢથી ભાઈ, સુરનગરથી આવેલા છે. જોવો અલગ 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 બધા આવેલા છે. તો ભાઈ અલગ અલગ ભાઈ ડીપમાં છે ને ડિટેલ આપે છે બધી. આપણે ધીમે ધીમે આગળ ચાલીએ. જોવો આ રીતના બધા છે ને પશુ છે ભાઈ. જોવો ચૌદ લીટર દૂધ જાફરાબાદી ભેંસ છે. જોવો જોઈ શકો છો. અને અલગ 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 ભેંસો છે. જો ભાઈ કાળો નાગરાજ તમને બતાવી ગયો છે ભાઈ, કાંઈ ન ઘટે. જો મસ્ત મજાનો ભાઈ છે ને. જો હવે હું તમને છે ને ટૂંકમાં બધું બતાવી દઉં, કેમ કે જે આગળની સાઈડ પણ છે ને બધા ઘણા બધા છે. હવે જે યુનિક અને નવો ભાઈ છે ને કંઈ કંઈ ઘટે નહીં એવું એ તમને બતાવી. જો ભાઈ આ છે કાળા રંગનો ભેંસો. જો ભાઈ જાફરાબાદી ભેંસ છે. જો અલગ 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 જાફરાબાદી ખડેલું ને એવા બહુ બધા જાજા આવેલા છે જાફરાબાદી. જો કાંઈ ઘટે નહીં. જો ભાઈ પાડો છે ભાઈ, જાફરાબાદી પાડો છે ભાઈ, ખાનપરથી આવેલો છે. જો અહીંયા તમે સ્કીપ કરીને વાંચી લેજો. જો બધું બોર્ડમાં જોઈ શકો છો ને ભાઈ ભાઈ સેવા કરી રહ્યા. જો જાફરાબાદી ખડેલું છે ભાઈ, ઉંમર અઢી વર્ષ છે.
ખુશીથી તમે વેપાર ધંધો કરી શકો છો.
અને ભાઈ જાફરાબાદી પાડો આવી ગયો છે ભાઈ. જો દેવભૂમિ દ્વારકાનો, કાંઈ ઘટે નહીં.
અને ત્યાં
તો ભાઈ જો અલગ અલગ આ રીતના છે ને ભાઈ. હવે ભાઈ બે છે ને છેલ્લા લાસ્ટ વધેલા છે એ તમને બતાવી દઉં. જોવો સુરેન્દ્રનગર થાનગઢથી આવે છે, પૂંછડીમાં સફેદ કલરના વાળ છે અને આઠ વર્ષનો ભાઈ પાડો છે. જોવો અને આના ભાઈ શિંગડા જોવો ભાઈ ખાલી તમે, કાંઈ ઘટે નહીં ભાઈ. જાફરાબાદી પાડો શિંગડાના લીધે જ છે ને મોટું મોટું લાગે છે અને આશરે આઠક વર્ષનો છે ભાઈ. બોટાદ સ્વામીના ગઢડા કુંડળના છે. જોવો ભાઈ કાંઈ ઘટે નહીં. અહીંયા ભાઈ હવે છે ને લાસ્ટ જાફરાબાદી પાડો છે ને પાંચથી છ વર્ષનો. જોવો ભાઈ આ રીતનું છે ને ભાઈ, નાનું હારે ભાઈ બદુડું પણ છે જોવો. અને ભાઈ આમાં કાંઈ ઘટે નહીં જોવો તમે આને. મિત્રો આ ડિપાર્ટમેન્ટ રહ્યો ને એ એન્ટ્રીનો છે, તો ત્યાં હવે પૂરો થઈ છે ને આ સાઈડ જો કાંકરેજ ગાય અને ભાઈ બંની ભેંસ. તો ચાલો હવે એનું તમને વિગતવાર હું ફટાફટ તમને છે ને બધું બતાવી દઉં. ચાલો હવે કન્ટિન્યુ આગળ બન્યા રહ્યો. જો આમાં પણ ઘણું બધું પબ્લિક છે, કેમ કે ભાઈ પશુ પ્રદર્શનમાં છે ને ઘણું બધું પબ્લિક આવતું હોય છે. તો ભાઈ એક નંબરથી છે ને બંની ભેંસો જોવો તમે, અલગ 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 બધી છે ને ભેંસો છે. તો ભાઈ એનો શણગાર જોવો તમે કરવામાં આવેલો છે, બધી બંની ભેંસો છે જોવો. આ ભાઈ બંની પાડો છે હો, મોતી નામ છે જોવો. આ રીતનું છે બધું જોવો, અલગ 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 સરસ સરસ બધાની જોવો. ખડેલી ગૌરી નામ છે જોવો, અલગ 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 છે ને કચ્છથી ભાઈ બંની ભેંસ આવેલી જોવો. કાંઈ ઘટે નહીં ભાઈ, અલગ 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 ઘણી બધી છે. બંની ખડેલી અવની નામ છે જોવો. આ રીતની બધી અલગ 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 ભેંસો છે. હું તમને ફટાફટ ફટાફટ બતાવી દઈશ, નકર તો ભાઈ જે ઘણું બધું છે તમને આ વિડીયોમાં નહીં બતાવી શકું, નકર બધું જોવો. બંની પાડો ક્યાંથી આવો ભાઈ?
સોરી,
ઢોરીથી અને ભુજ કચ્છથી આવે છે ભાઈ. જોવો કેટલા વર્ષનો હશે અંદાજે? ચાર વર્ષનો છે. તોય ભાઈ એની હાઈટ ને તમે બધું વજન ને એવું જોઈ શકો. કેટલા અંદાજે વજન હશે?
અંદાજે વજન હશે બસો ચારસો.
બસો ત્રણસો કિલો જોવો તમે. અને આપણે પ્રાઇઝ આની અંદાજે આમ શું છે
આખી મન
અંદાજે? તોય આમ
અંદાજે જેવું પછી ખરા.
એવું છે એમને તો જોવો ભાઈ કેટલી દોઢ બે લાખ રૂપિયા જેવી છે કે વધુ હોય?
ના ના, વધુ
વધુ હોય. જોવો ભાઈ એને કાંઈ ઘટે નહીં એ રીતનું ભાઈ એને શણગાર કરવામાં આવેલો છે ને, કાંઈ ન ઘટે. જોવો હાલો હું તમને આગળ જે બધા બધા પશુ છે હજી તો આપણે અગિયાર નંબરે જ પગ્યા છે, બીજે ઘણા બધા છે લાઈનમાં બંની ભેંસો બધી. તો તેને જોવો ભાઈ તેલથી માલિશ કરી રહ્યા છે ભાઈઓ જો, કેમ કે ભાઈ ઉઠાવ તેલથી માલિશ કરે ને એટલે એક નંબર આવે. તો હાલો આગળ કન્ટિન્યુ બનીએ. ભાઈ સરસ મજાની ભાઈ સેવા કરી રહ્યા. ભાઈ ક્યાંથી આવો? ટોરીથી. અને કેટલા વર્ષની છે આ? સાત વર્ષની છે. નામ શું છે? મથુર. ખથુર. જોવો ભાઈ ખથુર છે ભાઈ નામ ને અલગ અલગ જોવો ભાઈ બધા અત્યારે માલિશ કરી રહ્યા છે બધી ભેંસુને. જો બંની ભેંસના નામ ભાઈ મોર. જોવો અલગ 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 બધી છે. જોવો ભાઈ અત્યારે બધા સેવા કરી રહ્યા છે બધા. અને ભાઈ આ બધા છે ને જાતવાન પશુ હોય છે. જોવો તમે ક્યાંથી આવો દાદા? વડલી બંનીથી.
બની બની.
જોવો ભાઈ બંનીથી બંની ભેંસને લઈને આવી ગયા ખડેલી. જોવો આમે ડિટેલ વાંચી લેજો. જોવો પારેવ, પારેવ નામ છે ને? જોવો ભાઈ એનો કલર જોવો તમે, બધાયથી અલગ કલર છે ભાઈ આનો. જોવો તમે. અને અંદાજે કેટલા આમાં વર્ષની છે?
અઢી વર્ષની.
તમારું નામ?
જગદીશ.
જગદીશભાઈ. એવું અઢી વર્ષની છે. જોવો ભાઈ સોળ નંબર ઉપર છે. આ રીતની બધી અલગ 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 ઘણી બધી છે. જોવો બંની પાડો ભાઈ, બાજપો નામ છે, બાજપો. બંની ભેંસ ભાઈ બાર લીટર દૂધ આપે છે. જોવો પૂરી છે ભાઈ, અમદાવાદથી આવેલી છે ભાઈ. જુઓ આ રીતના ભાઈ બધા અલગ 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 પશુ છે. મણિયો બાપ બાઈફ એકનાથ, જો બંની પાડો છે ભાઈ, સુરેન્દ્રનગરથી આવેલો છે. જો ચૌદ લીટર દૂધ આપે છે. જો ભાઈ મોર આવી ગયો ભાઈ બનાસકાંઠાથી. જો કાંઈ ઘટે નહીં ભાઈ. જો અને ભાઈ બનાસ ડેરીમાંથી ભાઈ પ્રમાણપત્ર પણ મળેલું છે. જો અગિયાર હજાર રૂપિયાનું ઇનામ રોકડ છે. અને ભાઈ ઢેલને ભાઈ જો સુઈ ગામથી બાવીસ લીટર દૂધ આપે છે. જો અને ભાઈ અહીંયા પણ જોવો ભાઈ આ મોરને પણ ઘણા બધા પ્રમાણપત્ર મળી ગયેલા છે. મારી તો અહીંયા જ જ્યાં નથી. જોવો બનાસકાંઠાની ડેરીમાંથી, જોવો બનાસ લક્ષ્મી ડેરીમાંથી. જોવો તમે ડીપ વાઇઝ જોઈ લેજો ભાઈ, અને એનો શણગાર પણ જોઈ શકો છો ભાઈ. નામ મોર છે અને ચૌદ લીટર દૂધ આપે છે અને બધા ભાઈઓ છે એ લઈને આવી ગયા. જોવો ઘોડી ભાઈ એકવીસ લીટર દૂધ છે. જોવો ઘણી બધી ભાઈ અલગ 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 ભેંસું છે. તમે સ્કીપ કરીને ભાઈ ડિટેલ વાંચી લેજો, અથવા તો ભાઈ ત્રણે ત્રણના મેળામાં આવો ને તો તમને બધી ઘણી બધી જાણકારી મળે તમને પશુ વિશે. જોવો જો અને હવે ભાઈ આપણે છે ને ભાઈ કાંકરેજ ગાય આવી ગઈ છે અહીંથી. જોવો આ છે ભાઈ કાંકરેજ ગાય. જો નામ છે ભાઈ આપણે સાત, અને ભાઈ પંદર લીટર દૂધ આપે છે. જોવો આ રીતનું છે ભાઈ. જો જો ભાઈ આ રીતનું કંઈક ગૌશાળામાંથી બધી અલગ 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 ગાયો આવે છે. અત્યારે ભાઈ અહીંયા ચેકિંગ છે ને શરૂ, એટલે બધા ગાયોને ને ઢોરને ને છે ને બધાને ઊભા કરતા હોય છે, એટલે ખોટા ભાઈ આપણે હેરાન ન થાય એટલા માટે અમે છે ને થોડાક બહાર વી આવ્યા છે ને. જો ભાઈ કાબેર ગાય ને લાખીઓ ને લાખીઓ લેજન્ડ ને જો ભાઈ આ રીતના બધા કાંકરેજ ગાયોની બધી અલગ અલગ છે ને ઓલાદ છે. જોવો કાંકરેજ ગાય છે, નવ લીટર દૂધ. જોવો અને હવે છે ને આ સાઈડ ભાઈ આપણે આ સાઈડે બધી કાંકરેજ ગાયો આવી ગઈ છે. જોવો તો હાલો હું તમને હવે આગળ જઈને બત જો ભાઈ આ રીતની હવે અલગ અલગ બધી કાંકરેજ ગાયો આવે છે. જો તો તમને હું હવે છે ને ફટાફટ બતાવી દઉં. જો જો
પણ તો ભેગું નહીં થાય.
રતલાલ, રતલાલ, હા, કચ્છ, કચ્છથી.
હે, રત્ના કચ્છથી આવે.
તો ભાઈ કચ્છથી આવે છે
આ બળદ છે કે ઓળખી છે આ?
કાંકરેજ ઓળખી છે. હા,
મને તો બળદ લાગતો.
કાંકરેજ ભાઈ, ઓળખી
હા, બે વર્ષ.
બે વર્ષની, બે વર્ષની
બે વર્ષની છે,
નામ શું છે?
ચક્કી.
ચક્કી નામ છે ભાઈ.
ગાય છે.
જો ભાઈ કાંકરેજ ગાય બધી અલગ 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 છે. જો કાંઈ ઘટે નહીં ભાઈ, આ રીતની બધી અલગ અલગ કાંકરેજ ગાયો છે. જો અત્યારે મેં ભાઈ આપણે છે ને પાછળની સાઈડ આવી ગઈ, કેમ કે આગળની સાઈડ બધું છે ને ગાયોનું ચેકિંગ ને એવું શરૂ છે, એટલે આપણે ભાઈ પાછળની સાઈડથી તમને વીડિયો બતાવવા માટે આવી ગયા છે. જો કાંઈ ઘટે નહીં ભાઈ.
જો ખોડો છે, ક્યાંથી આવો? ક્યાં બનાસકાંઠાથી આવે છે ભાઈ. જોવો, અને કેટલા વર્ષનો છે અંદાજે? પાંચ વર્ષનો. જોવો ભાઈ, અને ભાઈ કઈ ઘટે નહીં એવા સિંગ ને એવું તમે જોઈ શકો છો ભાઈ, કાંઈ એટલે કાંઈ ઘટે નહીં. તો જો ભાઈ આ રીતનું છે ને પાછળથી ભાઈ બધો ખાવાનો ચારો પણ લાવેલો હોય છે, કેમ કે ત્રણ દિવસ અહીંયા રહેવાનું હોય છે પશુ પ્રદર્શનમાં. જો બધી કાંકરેજ ગાયો છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો આનો કલર જો ભાઈ એકદમ વ્હાઈટ છે, ચમકે છે ભાઈ, કાંઈ ઘટે નહીં.
આપણે સામું જોઈએ, આપણે એમ કહેતા વાહે વાહે આવશે, સામું આમાં.
હા હા હા, અમે ભાઈ વિડીયો ઉતારવા છે ને પાછળથી આવ્યા છીએ, તો જો તોય પણ સામું જો. જો ભાઈ કાંકરેજ ભાઈ ગાય છે, કાંઈ ઘટે નહીં, એક નંબર ભાઈ. જો આનો પહેરવેશ તમે અત્યારે પહેરાવેલો હોય ને બધી આ બધી જાતવાનું હોય છે. જોવો તમે, આ જોવો તમે ભાઈ, કાંઈ ઘટે નહીં, બ્લેક હો.
બેઠું છે એક નંબર પણ.
તો ભાઈ ક્યાંથી આવો ભાઈ આપણે લઈને? ધોરીથી. અને આનું નામ શું છે?
નામ લાખ્યો.
અને આ કાંકરેજ ખૂટ છે ને?
કાંકરેજ.
હા જોઈ શકો છો ભાઈ કાંકરેજ ખૂટ.
અને શું કિંમત છે
કિંમત તો વેચવા માટે નથી લઈ આવ્યા અમે તો,
હા હા,
અંદાજે?
હરીફાઈમાં.
હરીફાઈમાં લઈ આવેલા છે, ઇનામ જીતવાનું છે ભાઈ, કાંઈ બરોબર ને? હા હા, જો ભાઈ કાંઈ ઘટે નહીં ભાઈ, કાંકરેજ ખૂટ ને અલગ અલગ કાંકરેજ ગાય, કાંકરેજ ખૂટ ને એ બધું રીત છે, કાંકરેજ હોડકી ને એ બધું છે. જો ભાઈ અહીંયા પણ છે સરસ મજાની, જો કાંઈ ઘટે નહીં ભાઈ, હોડકી છે. જો ભાઈ મસ્ત મજાની. અને ભાઈ ચારો પણ તમને આગળ વાત કરીએ એટલો લાવેલા હોય છે. જો
અપર કચ્છ. અપર કચ્છ. આ ગાયનું નામ? ગાયનું નામ કુલ. કેટલું દૂધ આપે? એક ટાઈમનું આઠ લીટર. આઠ લીટર. પહેલી વાર જ આવે અહીંયા?
જોઈ શકો છો ભાઈ
હા, મેડમ પહેલી વાર.
મેળામાં ભાઈ ફર્સ્ટ ટાઈમ આવેલા છે. અને કાંકરેજ ભાઈ છે ગાય. અને અહીંયા પણ છે આગળ ઘણી બધી. ને હવે ભાઈ અહીંયા જે સામે દેખાય છેલ્લી છે ને, હવે પછી આ સાઈડ ભાઈ પોલીસ ઘોડી આવી ગઈ છે. તો હાલો હવે તમને આ છેલ્લી ગાયું છે તે તમને બતાવી ગયું. આ ભાઈ જો કાંકરેજ ખૂંટ, જો ભાઈ ઘોડી છે અલગ અલગ બધી પોલીસ ચોકીની ઘોડી છે. જો સાહેબ આપણી સાથે આવેલા છે અને બતાવે છે બધી ઘોડી. જો સરસ મજાની છે ભાઈ, કંઈ ઘટે નહીં. જો આ સાઈડ છે અને આ સાઈડ પણ ઘણી બધી રાખેલી છે. જો ભાઈ પોલીસ બંદોબસ્ત માટે છે ને છે અને આપણે ભાઈ આપણી સાથે સાહેબ આવી ગયેલા છે ને, સાહેબ ભાઈ આપણને છે ને વિડીયો શૂટ કરવા માટે અંદર લઈ આવે, કેમ કે નજીકથી સરસ દેખાય ને એટલે. જો ભાઈ કાંઈ ઘટે નહીં ભાઈ. જો ભાઈ હું તમને છે ને બધા બધા ઘોડા રહ્યા ને એ તમને બતાવી દઉં નજીકથી. જો ઘણા બધા છે, જો સામે પૂરું થઈ જાય છે આ રીતના બધા છે ને. બે ઘોડા બહાર છે એમ કહેશે છે, બે ઘોડા બહાર છે.
બે ઘોડા અંદર બારે અંદર ગયા મેળા માટે,
હા હા, સવારી માટે એટલે ચેકિંગમાં.
ચેકિંગ માટે, બંદોબસ્ત માટે એમ.
હા હા, ટૂંકમાં આ બધા જે ઘોડા હોય છે ને એ બધા બંદોબસ્ત માટે જ મૂકેલા હોય છે. આને કોઈ હરીફાઈ કે ક્યાંય મૂકેલા હોતા નથી, બંદોબસ્ત માટે રક્ષણ માટે મૂકેલા હોય છે. અને આ બધા ઘોડા ભાઈ પઢાવેલા હોય છે, બરોબર ને સાહેબ?
જેમ કેને ઈશારા ઉપર હાલે ભાઈ, એ રીતનું હોય છે બધું. તો હાલો હવે આગળ કન્ટિન્યુ. ભાઈ જે હાઈટમાં ઘોડા હોય છે ને, એટલે જો બોલો પાછળની સાઈડ હોય એ વેલર છે ને આ બધા ઘોડા બાકીના જે હોય એ કાઠિયાવાડી હોય છે. જો આ ઓલી ઉછેર છે જો. તો મિત્રો પશુ પ્રદર્શન સામે છે અને તેની પાછળની છે ને સાઈડ માટે છે ને પશુની માટેનો શણગારનો સામાન બધો છે, જોઈ શકો છો. બધા છે ગાય, ઢોર, ખૂંટિયા, બધા બળદ ને બધા માટેનો સરસ સરસ મજાનો બધો અલગ અલગ સામાન છે. જો કાંઈ ન ઘટે, બધા સ્ટોલ લાગેલા છે ભાઈ અલગ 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 અલગ. આ સાઈડ બધું ઘોડાનું ને એ રીતનું છે બધું. જો ઘોડાની ઢાલ ને એવું બધું છે બધું. જો આ રીતની બધી વસ્તુઓ છે. જો જો કડા ને એવું બધું, સાંકળા ને એવું બધું, બધું ઘોડા માટેનું પગા ને એવું બધું છે. ને આ સાઈડ પણ ભાઈ બધું ઘોડાની દોરીને બળદનું ને એનું બધું છે આ રીતનું. તો બસ કાંઈ નહીં, હાલો આગળ કન્ટિન્યુ બન્યા રહ્યો. જો ભાઈ આ રીતનો કાંઈક ગેટ છે અને બધા લોકો છે ને પશુ પ્રદર્શનમાં જો ભાઈ બધા પશુને નિહાળી રહ્યા, પશુને જોઈ રહ્યા છે. તો બસ આ સાથે આજનો વિડીયો પૂરો કરશું. ફરીથી એક નવા બ્લોગ વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, મહાદેવ. હાલો બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરતા જજો. હાલો બાય બાય.